ભગવાન શ્રી હરિની જય. મિત્રો, શ્રાદ્ધ પક્ષ ચાલે છે. પિતૃ મોક્ષાર્થે ગરુડ પુરાણ સાંભળવાનું મહત્વ છે. ગરુડ પુરાણ ભગવાન મહર્ષિ વેદવ્યાસે લખેલું છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુનું વાહન ગરુડજી છે. ગરુડજી પ્રશ્ન પૂછે છે અને તેનો જવાબ ભગવાન શ્રી હરિ વિષ્ણુ આપે છે. ગરુડજી અને ભગવાન વિષ્ણુ વચ્ચેનો જે સંવાદ છે તે ગરુડ પુરાણ. આ પુરાણમાં ખૂબ સુંદર રીતે દર્શાવવામાં આવ્યું છે કે માનવીએ કેવા કર્મો કરવા જોઈએ જેથી મરણ બાદ પ્રેતયોની ભોગવવી ન પડે. યમ માર્ગમાં ભોગવવી પડતી યાતનાઓ અને તેના ઉપાય માટે કેવા કેવા દાનો આપવા જોઈએ એ સઘળું બતાવવામાં આવ્યું છે. માનવીના મરણ પછી એની મુક્તિ સદગતિ માટે કરાતા શ્રાદ્ધો વગેરે દર્શાવવામાં આવ્યા છે. અંતમાં પરિવારજનોએ મરણ બાદ શું કરવું જોઈએ તે પણ વિસ્તારથી બતાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણના 1થી 17 અધ્યાય છે. આજના વિડીયોમાં સાંભળીએ ગરુડ પુરાણના અધ્યાય 1થી 5, જેમાં પહેલા અધ્યાયમાં આવે છે યમલોકનું વર્ણન, બીજા અધ્યાયમાં આવે છે યમપુરીની દુઃખદ સજાઓ, શ્રાદ્ધ તર્પણની વિધિ, ત્રીજા અધ્યાયમાં આવે છે નરક કુંડના વર્ણન અને પાપ પુણ્યની પરાકાષ્ઠાની હકીકત, ચોથા અધ્યાયમાં આવે છે પાપના પ્રકારો અને યમપુરીમાં અપાતી સજાઓ, પાંચમા અધ્યાયમાં આવે છે પાપી લોકોના પ્રકાર, મનુષ્ય જીવનની સાર્થકતા. તો ભગવાન શ્રી ગણેશને વંદન કરી ગરુડ પુરાણ સાંભળીએ. પ્રભુના નિવાસરૂપી નૈમિષારણ્યમાં શૌનક મુનિના અધ્યક્ષપદે ઋષિઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે યજ્ઞ કરતા હતા. આ બધા ઋષિઓ વતી એક ઋષિએ સૂત પુરાણીજીને પ્રશ્ન કર્યો કે હે મહાત્મા સૂતમુનિ, આપશ્રીએ અમોને દેવમાર્ગ પ્રાપ્તિના ઉપાય બતાવ્યા, પરંતુ અમે ભયંકર યમપુરીની વિગતો જાણવા તેમજ સાંભળવા ઈચ્છા રાખીએ છીએ. પાપી મનુષ્યને યમલોકમાં શું શું દુઃખ પડે છે તે યમ માર્ગનું અમને વર્ણન કહો. ત્યારે સૂતમુનિ કહે છે કે હે ઋષિઓ, યમ માર્ગની કથા ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહી હતી તે આપ સમક્ષ રજૂ કરું છું. એકવાર વૈકુંઠ લોકમાં ભગવાન વિષ્ણુને ગરુડજીએ પ્રશ્ન પૂછ્યો કે હે પ્રભુ, આપે ભક્તિ માર્ગનું વર્ણન કહ્યું છે, હવે હું અતિ ભયંકર યમલોકનું વર્ણન સાંભળવા ઈચ્છું છું.
ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે ગરુડ, જે માર્ગથી પાપી માણસોને, જીવોને પસાર થવું પડે છે તેની હકીકત સાંભળવાથી પણ કંપી જવાય છે. કારણ જેઓ અનેક પ્રકારના પાપ કરે છે, પરધન, પરસ્ત્રી, પરસંપત્તિની લાલસા રાખે છે, તે અપવિત્ર ઘોર નરકમાં પડે છે. જ્ઞાની મનુષ્ય ગૌલોક કે સ્વર્ગમાં કે મોક્ષદાયક કૈલાસમાં બિરાજે છે, પણ પાપ અને પુણ્ય ઉપર જ મનુષ્યોના સુખ દુઃખ રહ્યા છે. હે ગરુડ, પૂર્વજન્મમાં કરેલા પાપ કર્મો કે પુણ્યના ઉદયથી જ માનવ જન્મ પામે છે. કર્માનુસાર દુઃખ સુખનો અનુભવ કરે છે. પાપ કર્મ હોવાથી વૃદ્ધાવસ્થામાં અનેક પ્રકારના દુઃખ ભોગવે છે, છતાં કાયાનો મોહ છૂટતો નથી. વંશના માણસો એને મારવાનું કહે છે, છતાં રોગનું ઘર છોડવા ઈચ્છતા નથી. છેલ્લી ઘડી હોવા છતાં શરીર છોડતો નથી. નાડીઓ રૂંધાય છે, કફથી શ્વાસનળીમાંથી ઘોર ઘોર અવાજ નીકળે છે, આંખો પહોળી થાય છે, કુટુંબીજનો બોલાવે છે, બોલી શકતો નથી. આટલું હોવા છતાં મમતા છૂટતી નથી. આવા જીવ ખોળિયું છોડે છતાં ભટકતા રહે છે, જે મારા ધામમાં આવતા નથી. હે ગરુડ, આખું જીવન પાપમાં જ વિતાવ્યું હોય આવા જીવને યમના દૂતો પકડી જાય છે. બળાત્કારે તેના જીવ તેના ખોળિયામાંથી ખેંચે છે. અનંત સાપ કરડે કે સેંકડો વીછું કરડે તેવી યાતના તે જીવ અનુભવે છે. ભયંકર મુખાકૃતિવાળા યમના દૂતો જોઈ તે મનુષ્યને મળમૂત્ર થઈ જાય છે. આવા જીવને બળજબરીથી લઈ જતા યમદૂતો રસ્તામાં મૂગદળથી મારે છે. આ જીવ ઘર સામે, પુત્ર પ્રપૌત્ર સામે, પૈસાની તિજોરી સામે અને સંપત્તિ સામે જુએ છે. યમના દૂતો લઈ જાય છે. હે ગરુડ, આ તરફ તેના વંશના માનવી પિંડદાન મૂકે છે. પેલો તેનો ઉપભોગ કરે છે. શ્રાદ્ધ કર્મથી જ પેલા જીવને મુક્તિ મળે છે. પિંડદાનના ચાર ભાગ પડે છે. બે ભાગ પ્રેતને મળે, ત્રીજો યમદૂતને, ચોથો પ્રેત નવ જીવન પામે છે. તે માટે આ ક્રિયા કરવામાં આવે છે. પાપી જીવ 10 દિવસ સુધી પિંડદાનની આશાએ રહે છે. પ્રેતનું વાસના શરીર બંધાઈને યમલોકમાં જવાની શક્તિ મેળવે છે. કુલ 12 દિવસના પિંડદાન અપાય છે. હે ગરુડ, ત્યાર પછી જ એ જીવને યમના દૂતો વેતરણી નદી આગળથી લઈ જાય છે. 86,000 યોજન લાંબો યમલોકનો લાંબો માર્ગ છે. રાત મળી 100 યોજન ચાલી 47 દિવસોએ એ યમપુરી પહોંચે છે.
હે ગરુડ, યમપુરીના 16 નગરો છે. સૌમ્યપુરી, સૌરીપુરી, નગેન્દ્રભવન, ગંધર્વપુર, શૈલાગામ, કૌંચપુર, કુરપુર, વિચિત્રભવન, દુઃખદાતા, બ્રહ્મવાપદપુર, નાનાકંદપુર, સુયુક્તભવન, રૌદ્રાપુર, પયોવર્ષણ, સીતાઢ્ય, ધર્મપુર, યમપુર નામો છે. આ ઓળંગીને જીવ છેલ્લે યમપુરી પહોંચે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે પ્રથમ અધ્યાય સંપૂર્ણ. સાંભળીએ બીજો અધ્યાય. ગરુડજીએ પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, પાપીજનો જે યમ માર્ગે જાય છે તે માર્ગ કેવો દુઃખદાયી છે એ બતાવો. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે આ યમ માર્ગના દુઃખો અતિ આકરા છે. તમે મારા પરમ ભક્ત છો એટલે તમારા પ્રશ્નોનો ઉત્તર આપું છું. હે ગરુડજી, યમ માર્ગમાં વૃક્ષો હોતા નથી, માર્ગમાં જળાશય હોતા નથી. પ્રાણ ભૂખ અને તરસથી મહાભયંકર પીડા ભોગવે છે. એકી સાથે 12 સૂર્ય તપે એટલે તાપ પડે છે. રસ્તામાં ભયંકર સર્પો દંશ કરે છે. હજારો વીછીમાંથી જીવ પસાર થાય છે, દંશની વેદના ભોગવે છે. રસ્તામાં ગીધ, કાગડાઓ, ઝેરી મચ્છરો, માખીઓ આવેલા જીવને અત્યંત દુઃખ આપે છે. આગળ પર્વત પરથી જીવને ગબડાવે છે. એ પાપી જીવને ધમધમતા અંગારા પર ચાલવું પડે છે. માર્ગમાં ગરમ પાણી, તીક્ષ્ણ રાખ, અણીદાર પથ્થરોનો વરસાદ પડે છે. પ્રેતને આ રસ્તામાંથી પસાર થવું પડે છે. વિષ્ટા, રુધિર અને પરુથી ભરેલા કુંડમાં આ પાપી જીવને ડૂબકી ખવડાવે છે. રસ્તામાં વૈતરણી નદી આવે છે, જે રુધિર પરુથી ભરેલી છે. ત્યાં હાડકાનો કિનારો, માંસનો કાદવ છે. ત્યાં ભયંકર મગરમચ્છો, અસંખ્ય વિકરાળ પક્ષીઓ રહે છે. આ નદી પાર કરવામાં પાપી જીવ ત્રાસ પામે છે. કેટલાક સ્થળે નદીનું પાણી ઉકળે છે. એમાં પડતી વખતે પાપી જીવ પોતાના સ્નેહીઓને યાદ કરે છે કે મને બચાવો એવા પોકાર કરે છે. કોઈ જીવને યમદૂતો દોરડાથી બાંધીને લઈ જાય છે, મૂગદળનો માર મારે છે. આ સમયે પાપી જીવ સ્મરણ કરી રડે છે કે અહોરે, મને મનુષ્ય દેહ મળ્યો હતો છતાં મેં ધર્મનું આચરણ કર્યું નહીં, દાન પુણ્ય કર્યા નહીં, પવિત્ર નદીમાં સ્નાન કર્યું નહીં, અરે ગાયોને ઘાસ પણ ન આપ્યું, યજ્ઞ યાગ ન કર્યા, બ્રાહ્મણોને દાન દક્ષિણા ન આપ્યા, વેદમાં ધર્મના વચનમાં મેં શ્રદ્ધા ન રાખી. આજે તેનું હું ફળ ભોગવી રહ્યો છું. સ્ત્રી જન્મ પામેલા જીવ પણ પશ્ચાતાપ કરે છે કે અરે રે, મેં મારા પતિની સેવા ન કરી, પતિને ત્રાસ આપ્યો, પતિને છોડીને મેં અનેક પાપ કર્મો કર્યા, પતિવ્રત ધર્મ ન પાળ્યો. આ અંગે જીવ રડે છે અને કરેલા તેના કુકર્મો યાદ કરે છે. હે ગરુડ, મરણ બાદ 18મા દિવસે જીવ યમમાર્ગ વટાવી સૌમ્યપુરીમાં પ્રવેશે છે. અહીં યમના દૂતો કહે છે કે હે પાપી, તું તારા પાપને યાદ કર. અહીં તારા સ્નેહી તને બચાવશે નહીં. હે અભાગી જીવ, પાપ કર્મમાં પ્રવૃત્ત થઈ તે ધર્મકથા નથી સાંભળી એમ કહી મૃગદળના માર મારે છે અને જીવ તરફડે છે. આ સમયે જીવ નાસભાગ કરે છે. યમદૂતો ખાવાનું આપતા નથી ત્યારે તેના કુટુંબીજનોએ કરેલું પિંડદાન અહીં આ જીવને મળે છે અને તે ખાય છે. અહીં યમરાજા સમાન જંગન નામનો અધિપતિ વિકરાળ સ્વરૂપે બેઠો હોય છે. એને જોઈ પ્રાણ ભયભીત થાય છે. અહીં જેની પાછળ ત્રિપાક્ષિક શ્રાદ્ધ થયું હોય તો તેના ભાગે જે અન્ન આવે છે તે ખાય છે. માસિક શ્રાદ્ધના પિંડ એને અહીં મળે છે. બાદ પાછા યમ માર્ગમાં એને આગળ વધવું પડે છે, જ્યાં પથ્થરોનો વરસાદ પડે છે, લોહીની ટસરો ફૂટે છે. અહીં ચોથા માસે થતું પિંડદાન પાપી જીવને મળે છે. શ્રાદ્ધ પિંડદાન ન થયું હોય તો જીવ ભૂખે મરે છે. એ જ રીતે 5, 5.5 માસે થયેલા પિંડદાન ધાર્મિક ક્રિયા જો તેના સ્નેહીઓએ કરી હોય તો તેનું ફળ જીવને મળે છે. આગળ જતાં વિચિત્ર રાજાનું મોટું સ્વરૂપ જોઈ જીવ ભય પામે છે. આગળ વૈતરણી નદી આવે છે. નાવ ચાલનાર કહે છે કે તારું પુણ્ય હોય તો કહે તો તને નાવમાં બેસાડીએ. જો તે ગૌદાન કર્યું હોય, પક્ષીઓને ચણ નાખ્યું હોય, ગરીબોની સેવા કરી હોય, કર્મકાંડી બ્રાહ્મણોની સેવા કરી હોય તો કહે, તને સામે પાર લઈ જઈએ. અહીં પણ જીવની પાછળ સાતમા માસનું પિંડદાન થયું હોય તો મળે છે. અહીંથી આગળ જતાં બ્રહ્મવાદપુર નામે એક નગર આવે છે. આગળ દુઃખદપુર, નાનાક્રંદપુર જીવ પહોંચે છે. બધે જ અત્યંત દુઃખદ સ્થિતિમાંથી પસાર થાય છે. ત્યાંથી આગળ જતાં સુતપ્ત નગરમાં આવે છે. આગળ જતાં રૌદ્રપુર નગર આવે છે. અહીં તેના પુત્રોએ આપેલા પિંડદાનનો જીવ ઉપભોગ કરે છે. ત્યાંથી આગળ વધતા પયોવર્ષણ નામના નગરમાં આવે છે. અહીં એ જીવને નિમિત્તે થયેલી વર્ષી વાર્ષિક શ્રાદ્ધનું ભોજન કરી આગળ શીતાઢ્ય નામના નગરમાં આવે છે. અહીં બરફથી પણ વધુ અધિક ઠંડીમાં જીવ દુઃખી થાય છે.
પુત્ર પુત્રાદિ તેમજ પોતાના પાપને આ જીવ યાદ કરે છે. અહીં યમદૂતો કહે છે કે હે જીવ, અહીં તને તારું પુણ્ય બચાવી શકશે. હે ગરુડ, આવી યાતના સહન કરીને યામ્યપુર નામના યમરાજાના નગરમાં એ જીવ આવે છે. અહીં મહાકષ્ટ પડે છે. આ યમપુરીને ચાર દરવાજા છે. તેના દક્ષિણ દરવાજે અતિ ભયંકર છે. અહીં આવતા દરેક જીવને માર પડે છે. અહીં આવતા પ્રાણીને ભૂખ, તરસ, થાકનો અનુભવ થાય છે. અહીં પાપી જીવ પશ્ચાતાપ કરે છે. હવે હું એવા પાપ નહીં કરું એવી પ્રાર્થના કરે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે દ્વિતીય અધ્યાય સંપૂર્ણ. હવે સાંભળીએ ત્રીજો અધ્યાય. યમ માર્ગનું વર્ણન સાંભળી ગરુડજી કહે છે કે હે પ્રભુ, યમ માર્ગમાં એ પછી કેવા દુઃખો ભોગવવા પડે છે તેનું વિસ્તાર સહિત વર્ણન કરો. ત્યારે ભગવાન બોલ્યા કે હે ગરુડ, યમપુર વિસ્તાર 44 યોજનનો છે. અહીં પાપી જીવ રડે છે, હાહાકાર મચાવે છે. એ સાંભળીને નગરવાસીઓ ધર્મધ્વજ નામના દ્વારપાળને ખબર આપે છે. ત્યાંથી એ ખબર દ્વારપાળ ચિત્રગુપ્તને આપે છે. અહીં આવનાર જીવના પાપ પુણ્યનો હિસાબ થાય છે. અહીં ચિત્રગુપ્ત પોતાના અધિકારી શ્રવણને પૂછે છે કે આવનારા જીવના પાપ પુણ્ય કેટલા છે અને અધિકારી જીવના ખાતા તપાસી પાપ પુણ્યની જાહેરાત કરે છે. સૂર્યચંદ્રની તેમજ અન્ય દેવોની સાક્ષી એમાં હોય છે. પાપી જીવ યમરાજાને જોઈ ડરે છે, કંપે છે. એવું યમરાજાનું સ્વરૂપ વિશાળ છે. અહીં યમરાજાની આજ્ઞાથી ચિત્રગુપ્ત આવેલા જીવને પૂછે છે કે ક્ષણિક સુખ ખાતર તે અનેક પ્રકારના પાપ કર્યા છે. લોભને ખાતર તે અનેક જીવને દુઃખ આપ્યું છે. જો અહીં તો મૂર્ખ અને વિદ્વાન બંને સરખા છે. તું તારા પાપને યાદ કર. ચોરની માફક મૂંગો ન ઊભો રહે. તે રત્ન જેવી કાયા મેળવી મનુષ્ય દેહ ધારણ કર્યો અને પશુ જેવું જીવન જીવી અહીં શા માટે આવ્યો? આ સભામાં બીજા અનેક સભ્યો હોય તે પાપીને ધિક્કારે છે. યમદૂતો એ પછી જીવને બાંધીને નરકકુંડમાં લઈ જાય છે. હે ગરુડ, આ નરકકુંડ 5 યોજન વિસ્તારવાળું છે. અહીં ચારે બાજુ અગ્નિજ્વાળા છે. અત્યંત દુર્ગંધવાળી આ જગ્યામાં જીવ રડે છે, કંપે છે, ધ્રુજે છે, એના પાપ કર્મોને યાદ કરે છે. પરસ્ત્રી, લંપટતા વગેરે યાદ કરીને રડે છે. કોઈને કોળિયો અનાજ ન આપ્યું, ગુરુ, સંત, બ્રાહ્મણ, ગરીબને માન સન્માન ન આપ્યું, સત્કાર ન કર્યા. આ તમામ પાપી જીવને યાદ આવે છે. આ પછી યમના દૂતો એના મસ્તક પર કરવત મૂકી વહેરે છે, કારણ એણે અનેકને ઊભા ચીરી નાખ્યા. એમ કહી યમદૂતો આ જીવને ચાબખા મારે છે. હે ગરુડ, આ જીવને પર્વત પરથી ગબડાવે છે, મળમૂત્રના ખાડામાં ફેંકે છે, લોહી તરસ્યા પંખીઓના ટોળામાં ફેંકવામાં આવે છે. પરસ્ત્રીગમન કરનારને લોખંડની ધગધગતી સ્ત્રી સાથે બજાડે છે. લે, અહીં તે સુખ ભોગવ્યું તેનો આસ્વાદ કર એમ યમદૂતો કહે છે. અહીં લેણદારો મરીને આવ્યા હોય તો તે પણ લેણું માગે છે. યમદૂતો સાણસા વડે તે જીવનું માંસ કાઢીને આપે છે. ભગવાન કહે છે કે હે ગરુડ, નર્કસ્થાનના પણ નામો છે. સંખ્યા 84 લાખની બતાવેલી છે, પણ તેના મુખ્ય નરકસ્થાન 21 છે. તેમાં તામિસ્ત્ર, લોહશંકુ, મહારૌરવ, શાલ્યલી, સૌરવ, કુલમલ, કાળમૂત્ર, પૃતમૂત્રિકા, સંઘાત, લોહિતોક, સંવિત, સંપ્રતાપન, મહનિરય, કાકોલ, સંજીવન, મહાપથ, અવિચી, અંધમતામિશ્ર, કુંભીપાક, બીજું સંપ્રતાપન તથા તપન. અહીં ધર્મકૃત્યવાળાને માફી મળે છે, બાકી જેના જેવા પાપ તેવા નરકકુંડમાં ફેંકવામાં આવે છે. હે ગરુડ, આ નરકકુંડની સજા ભોગવ્યા પછી તે જીવ પશુ, પક્ષી, કીટ, પતંગ યોનિમાં જન્મ લે છે. તેનું દુઃખ ભોગવી લાંબા સમયે મનુષ્ય યોનિમાં જન્મ ધારણ કરે છે. જન્મ મરણનું ચક્ર સદાય ચાલુ રહે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે તૃતીય અધ્યાય સંપૂર્ણ. સાંભળીએ ચોથો અધ્યાય. આ સાંભળી ગરુડજી કહે છે કે હે પ્રભુ, પાપી જીવો કયા કારણથી યમ માર્ગે જાય છે તે કહો. ત્યારે પ્રભુ કહે છે કે ધર્મથી વિરુદ્ધ કર્મ કરવાથી જ જીવ અધોગતિને પામે છે. મનુષ્ય યોનિ હોવા છતાં પશુથી બદતર આચરણ કરે છે, તેના ફળ તે ભોગવે છે. યમપુરના ચાર દરવાજા છે. તેમાં દક્ષિણ દરવાજે પાપી જીવોને પ્રવેશ મળે છે અને બાકીના ત્રણ દરવાજા ધર્મમાં માનનાર ધાર્મિક જીવોને પ્રવેશ મળે છે. દક્ષિણ યમદ્વારમાં જનાર ગાયોની હત્યા કરનારા, ગર્ભપાત કરનારા, પાપને છુપા અભિમાન કરનારા, ગરીબોને દુઃખ આપનારા આ તમામ જીવ શ્વાસે શ્વાસે દુઃખ પામે છે. હે ગરુડ, માતા પિતા ગુરુને દુઃખ આપનારા, ગૌચર ભૂમિ છીનવી લેનારા, વિશ્વાસઘાત કરનારા, પશુ હિંસા કરનારા, ધર્મની મર્યાદાનો લોપ કરનારા તમામ દક્ષિણ દ્વારના કેદી બને છે. જે જીવે તીર્થમાં પાપ કર્યું હોય તે વૈતરણી નદીને કિનારે વૃક્ષોની યોનિ પામે છે. હે ગરુડ, નરકમાં જનારા લોકોમાં અભિમાની, અજ્ઞાની, કામી, કૃતઘ્ની, ઉપકાર ભૂલી જનારા, કૂવા વાવ તોડનારા, વૃદ્ધો, બાલિકા, બાળકને, રોગીને દુઃખ આપનારા, ગુરુજનોનો તિરસ્કાર કરનારા, વિધવા, દાસી, અનાથો પર, અનાથ સ્ત્રીઓ પર વ્યભિચાર કરનારા, પાપ કરનારા, બ્રાહ્મણની પૂજા કરનારા તમામ અહીં નરકના દુઃખો ભોગવે છે. રજસ્વલા સ્ત્રી, મિત્ર, પત્ની, સંબંધીની પત્ની તેમજ પોતાની સ્ત્રી સાથે અમાવસ્યા, એકાદશી, શ્રાદ્ધ પર્વના દિવસે સંભોગ કરનારા પાપી કહેવાય છે. વચન ભ્રષ્ટ, મિત્રતામાં દ્રોહ, ગામ, ખેતર, ગાયનું ઘાસને બાળનારા જીવોને અહીં ભડભડતી અગ્નિમાં, જ્વાળામાં ફેંકવામાં આવે છે. આવનાર જીવ છાયામાં રાખવા કહે છે. આવા જીવને તરસ લાગે છે ત્યારે યમદૂતો કડકડતું તેલ પીવા આપે છે. હે ગરુડ, આ યાતનામાંથી કોઈ બચાવી શકતું નથી. હે ગરુડ, સજા પૂરી થયા પછી 84 લાખ યોનિમાં કોઈને કોઈમાં એને સ્થાન મળે છે. વૃક્ષ, પર્વત યોનિને પામે છે. મનુષ્ય હોય તો ચાંડાલને ત્યાં જન્મ ધારણ કરે છે. ત્યાં ધર્માચરણ કરે તો ઉચ્ચ યોનિમાં જન્મ લે છે. અહીં ગરુડજી પૂછે છે કે હે પ્રભુ, આવા પાપી લોકોને કઈ કઈ યોનિમાં અને ક્યાં ક્યાં ચિહ્નો પ્રત્યક્ષ દેખાય છે તે કહેવાની કૃપા કરો. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચોથો અધ્યાય સંપૂર્ણ. સાંભળીએ પાંચમો અધ્યાય. ભગવાન વિષ્ણુ કહે છે કે હે ગરુડ, જે જીવે બ્રહ્મહત્યા કરી હોય તે ક્ષય રોગી બને છે. ગૌહત્યા કરનારો કુબડો બને છે. સ્ત્રી હત્યા કે કન્યાની હત્યા કરનારો વિશ્વાસઘાતી જીવ ગળતો કોઢિયો બને છે. ગર્ભપાત કરનારો દુરાચારી, કામી મનુષ્ય વ્યંઢળ નપુંસક બને છે. કુટુંબની જ સ્ત્રીઓમાં સંભોગ કરનારો ચામડીના રોગથી દુઃખ પામે છે. માંસાહાર, મદિરા સેવન કરનાર જળોદરનો રોગી બને છે. પરિવારને છોડી એકલો જે ખાય છે તેવો જીવ વિસ્ફોટક નામનો રોગ પામે છે. ગુરુનું અપમાન કરનારને પાંડુરોગ થાય છે. અદાલતમાં ખોટી સાક્ષી પૂરનારો બોબડો બને છે. કોઈના સંબંધ તોડનારો, લગ્નમાં વિચ્છેદ પાડનારો, સારા કામમાં દખલગીરી કરનારો હોઠ વગરનો જન્મે છે. પોતાના જ વખાણ સાંભળવામાં આનંદ પામનારો બહેરો બને છે. આત્મહત્યા કરનારો 7 જન્મ સુધી દુઃખ પામે છે. પશુ પક્ષીને કસાઈને ત્યાં વેચનારો એ જ રીતે કતલને પામે છે. જે બ્રાહ્મણ અધિકારી નહીં હોવા છતાં વિદ્યાર્થી યજમાનને છેતરે છે તે ઝેરી કરચલાની યોમી પામે છે. પતિવ્રતા કન્યા, ગુરુપત્ની, મિત્રની માતા આ તમામ સાથે સંભોગ કરનારો ભૂંડ રીંછનો જન્મ પામે છે. વેશ્યા ગમન કરનારો, સ્વજાતિ વ્યભિચાર કરનારો અરણ્યમાં અજગરની યોમી પામે છે. જે સ્ત્રી સાસુ, સસરા, પતિ સાથે દ્વેષ કરે છે, કુળની મર્યાદા ઓળંગે છે, પતિનો ત્યાગ કરી બીજા સંગે ઉપભોગ કરે છે, તે આંધળી ચાકણ બને છે. સૂતકી રજસ્વલા સ્ત્રીના હાથે બનાવેલું શ્રાદ્ધનું હીન જાતિનું સ્પર્શ થયેલું ભોજન દિવસમાં 10 વાર જન્મ આપનાર સાપોલિયું બને છે. બ્રાહ્મણ ગુરુ પત્નીનું હરણ કરનારો, સંત સંન્યાસીનું દ્રવ્ય જમીન પચાવી પાડનારું, માતા પિતાને દુભાવનાર, મનુષ્ય હોવા છતાં મનુષ્ય તરીકે ન જીવી પશુ જીવન તે જીવો નરકને પામે છે. પુણ્યનો ઉદય થાય ત્યારે જ પુણ્યશાળી માતા પિતાના સ્થાને જન્મ પામે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે પાંચમો અધ્યાય સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિની જય. મિત્રો, ગરુડ પુરાણના બીજા અધ્યાયો સાંભળીએ પછીના વિડીયોમાં. સંપૂર્ણ ગરુડ પુરાણ સાંભળવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો, જેથી હું જે પણ વિડીયો અપલોડ કરું તેની માહિતી આપને મળતી રહે. ગરુડ પુરાણની આ ઉત્તમ કથા તમારા મિત્રોમાં શેર કરજો, પિતૃઓના આશીર્વાદ મળશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.